સામંતભાઈ કરથિયા હું અમે આનંદભાઈ પૂર્વભાઈ સામતભાઈ હું સગર સમાજનો પૂર્વ પ્રમુખ છું હાલ અમારા રાજકોટમાં જે ભવ્ય છાત્રાલય બની છે શ્રી સગર સમાજ ડેવલપમેન્ટ એનો ચેરમેન છું હમણાં તાજેતરમાં જે કુંભ મેળાનું આયોજન હતું એ દરમિયાન મુંબઈ ઘાટકોપરમાં એક સ્વામિનારાયણ સંસ્થા દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું એ કાર્યક્રમમાં એમના હરિભક્ત દ્વારા એવું નિવેદન આપવામાં આવ્યું છે કે જે ગંગાજી છે એને પવિત્ર કરનાર એક સંત પુરુષ આપણી સભામાં ઉપસ્થિત થવાના છે તો આવું વિડીયો વિડીયોમાં એમનું જે નિવેદન છે એ ધ્રસ્પદ છે આવું નિવેદન એમણે કરવું ના જોઈએ આપ સૌ જાણો છો અમે બધા જાણીએ છીએ સનાતન ધર્મ પણ જાણે છે સમગ્ર હિન્દુ સમાજ પણ જાણે છે કે ગંગા મૈયા તો શિવજીની જટામાંથી જ્યારે જયારે આ પૃથ્વી પર અવતરણ થયું છે ત્યારથી જે પવિત્ર છે આપણા દેશમાં કે વર્ષો થી પણ આપણે ક્યાંય સાંભળ્યું નથી કે ગંગાજી ને કોઈ ઈષ્ટ કોઈ ભગવાને કે કોઈ સાધુ સંતે એને પવિત્ર કર્યા હોય તો આવા કલેક્ટરે કલેક્ટર અમે એવી રજૂઆત કરી છે કે આવા આવા તત્વોને પકડી અને એને અમારા સમાજ સગર સમાજની સમક્ષ લાવવામાં આવે એને પૂછવામાં આવે કે એને શા માટે આવું નિવેદન આપવામાં આવ્યું છે

તો અત્યારે આ સગર સમાજના જે ઈષ્ટદેવ છે ભગીરથ રાજા ગંગા મૈયા એ ગંગા હોય તો મારા સરકાર વિનંતી છે ના પડે ધર્મના દરેક સંપ્રદાયના લોકો સાથે રહીએ અને સાથે રહી અને હિન્દુ ધર્મને મજબૂત બનાવે એના માટે આવા તત્વો જો કોઈ પણ આવું કૃત્ય કરે તો એને સાંખી ના લેવાય મારી તો તમને પત્રકાર મિત્રોને પણ વિનંતી છે કે આવા તત્વોને ને પાડવા આપણે કોઈ સ્વામિનારાયણ સંપ્રદાય વાંધો નથી પણ આવા એકલ દોકલ માણસો જો સમાજમાં આવું વિમનસ્ય ફેલાય આવો ક્રોધ ઉભો થાય તમે જુઓ છો કેટલી મોટી સંખ્યામાં સગર સમાજના યુવકો અને ભાઈઓ પધાર્યા છે આવું અત્યારે અમરેલી વિસ્તાર છે એમાં પણ આવેદન પત્ર આપવામાં આવ્યું ત્યારે પણ મોટી સંખ્યામાં લોકો આવ્યા તો આપને વિનંતી છે કે અમારું આ જે નિવેદન છે એ લોકો સુધી પહોંચાડે અને સરકાર સુધી પહોંચાડો જેથી કરીને આવા લોકો ને પકડી અને અમારી સમક્ષ રજૂ કરવામાં આવે